હાય વાલા વડીલો, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ. Good afternoon. તો 3:10 થઈ છે અને મારો ટાઈમ 3:15નો થઈ ગયો છે અને રાતે 10:15 પણ 11 વાગી જાય છે. હવે આજે ટ્રાય કરું છું કે વહેલી આવી જાઉં, કારણ કે મને મજા નથી, હજી એમને એમ કાનમાં દુખાવો છે. તો ચા પીવાની બાકી છે પણ મોડું થઈ ગયું છે. હવે ત્યાં જઈને તો ઉમેશ પપ્પા બેઠા છે. જય સ્વામિનારાયણ ઉમેશ પપ્પા.
જય સ્વામિનારાયણ.
તો ચાલો ફટાફટ હું હવે જોબ ઉપર જાઉં, ત્યાં મળીએ. હાય હાય કહેતા તો ભૂલી ગઈ કે બ્લોગ સ્ટાર્ટ થાય છે 3 વાગે. સ્વાગત છે તમારા બધા એનો મારા બ્લોગમાં. Welcome back to my YouTube channel. આ તો હું તમને કહેતા જ ભૂલી ગઈ છે ને, આ જોબ ઉપર જવાની ઉતાવળમાં બધું ભૂલાઈ ગયું. તો ચાલો હવે ન્યા મળીએ. ગાઈસ, તો હું તમને એક મસ્ત મજાની વેરાયટી બતાવું, જોઈને જ ખુશ થઈ જશો. તો આ છે કોલ્ડ ડ્રિંક ગ્લાસ, સેટમાં જ છે, 12 નંગ આવે આમાં, પણ છૂટા પણ છે. તમે જોઈને જ રાજી થઈ જશો કેવા છે. મહેમાન આવ્યા હોય તો એ ખુશ થઈ જાય એવા છે. છે ને મસ્ત? તો આવો અને વિઝિટ કરી જાઓ, પછી પાછા મળીએ. જય સ્વામિનારાયણ. હાય ગાઈસ, તો હું તમને એક મસ્ત મજાની વેરાયટી બતાવું કે તમે જોતા જ છક થઈ જાય. તમને એમ થશે કે હું આજે જ જાઉં અને આજે જ વસ્તુ આ લઈ લઉં. તો બસ માર્કેટમાં એક નવી મસ્ત વસ્તુ આવી છે, કોલ્ડ ડ્રિંક ગ્લાસની સેટમાં છે, 12 નંગ આવે. તો આ છૂટા જોવા માટે મેં કાઢ્યા છે. તમે જોઈ શકો છો કેટલા મસ્ત છે. છે ને, જોઈએ ત્યાં જ લેવાનું મન થઈ જાય. ભાઈ, આવું આ ઘરમાં વસાય હોય તો મહેમાન પણ જોતા રહી જાય અને લેવાનું મન થઈ જાય. તો જોઈ શકો તમે કેટલો સરસ આ પીસ છે. મને તો ફાઇનલી આ બહુ જ ગમ્યું ને હું કાલે લઈ પણ જવાની છું. અને ચાલો તમે પણ વિઝિટ કરી જાઓ અને તમને મનગમતી વસ્તુ લઈ જાઓ. તમને કાલે વિઝિટ કરાવીશ. બહુ સરસ બધી વસ્તુ આવી છે. તમે એક જોશો ને એક ભૂલશો. અર માડી પૈસા, હું તો કેટલી તમારી બધાની વાટ જોઉં, પણ તમે બધા ક્યારે આવશો? ચાલો જલ્દી આવી જાઓ, કાલે ગણપતિ છે એટલે નત નવી વસ્તુ લઈ જાઓ અને ઘર ડેકોરેશન કરો. બધા તહેવાર આવે જ છે હવે. તો મસ્ત મજાના ગ્લાસ છે. આગળ બીજી વસ્તુ પણ બતાવું. ફ્રેન્ડ્સ, આમાં નત નવા કલરમાં વેરાયટીમાં પાણીના જગ આવ્યા છે, તો એ પણ તમે જોઈ જાજો અને લઈ જાજો. ફ્રેન્ડ્સ, તો આવા ઓલા સ્ટેન્ડ પણ છે, તમે કિચનમાં રાખી શકો. બાથરૂમનો છે આમ તો, પણ ગમે ને યુઝ કરી શકો. આવી રીતે પોસ્ટર બતાવ્યું જ છે અને આમાં કલર પણ ઘણા છે, બતાવું તો આમાં 3 કલર છે, grey colour, coffee colour, ચોકલેટી કલર, એમ 3 કલર છે. અને આવી રીતે પિત્તળની, તાંબા પિત્તળની નાન પણ છે. ગમે એ ડિઝાઇન લ્યો, બધી ડિઝાઇનમાં છે. અને આવા કાંદા બટેટા રાખવાના સ્ટેન્ડ પણ છે, નોખા નોખા કલર છે ને, કલરફુલ એકદમ.
તો ફ્રેન્ડ્સ, આ ગ્લાસ પણ કેવો સરસ છે, એકદમ લેવા જેવો છે. છે ને નોખી નોખી વેરાયટી, અલગ અલગ કલેક્શન. તો ભાઈ, મને તો બધા બહુ જ ગમ્યા. ફટાફટ આવો અને તમારું ઘર સજાવો. ચલે આવો ઘર સજા કે શોપ મેં અને તમને જે ગમે એ વેરાયટી જોઈ જાઓ અને લઈ જાઓ. છે ને એકદમ A1, એકદમ ક્લાસ, બાકી એમ છે મસ્ત. તો ફટાફટ વિઝિટ કરી જાઓ અને મનપસંદ વસ્તુ લઈ જાઓ. હે ગાઈસ, તો 11 વાગ્યા છે, દેખાય છે. જસ્ટ હું આવી જ છું. હજી મેં હાથ પગ મોઢું નથી ધોયા અને ફટાફટ હું હાથ પગ મોઢું ધોઈ લઉં અને થોડું પાણી પીને 2 મિનિટ જ આરામ કરી લઉં. પછી રસોઈ કરું, ભાખરી કરવાની છે, સેવ ટમેટાનું શાક કરવાનું છે, કરી રહીશ. ત્યાં જ 11:30 11:45 થઈ જશે ને જમવા બેસું ત્યાં બાદ. તો બસ હમણાં મોડું થઈ જાય છે, કારણ કે હવે સિઝન રહી, હું એક જ રહી હતી આવવામાં. તો ફટાફટ હાથ પગ મોઢું ધોઈ લઉં અને રસોઈ ચાલુ કરી દઉં. બસ આજનો મારો બ્લોગ હું અહીંયા પૂરો કરું છું. કાલે પાછા મળશું. ચશ્માય મેં નથી કાઢ્યા, ઘડિયાળ બડિયાળ કાંઈ નથી કાઢ્યું. બસ આવીને પર્સ રાખ્યો, પર્સમાંથી ફોન કાઢ્યો અને બ્લોગ પૂરો કરું છું. કાલે પાછા મળશે નવા બ્લોગ સાથે. ત્યાં સુધી જય સ્વામિનારાયણ. તમારે તમે તો ધ્યાન રાખજો. Bye, good night.